SABARKANTHAથી સમાચાર આવી રહ્યા છે. હિંમતનગર પાલિકાની દબાણ હટાવ ઝુંબેશ, પચાસથી વધુ વર્ષોથી રહેતા શ્રમજીવીઓના દબાણ હટાવાયા. પોલીસ બંદોબસ્ત સાથે પાલિકાની દબાણ ટીમો પહોંચી. લોકોના રોષ વચ્ચે સિત્તેર જેટલા દબાણો હટાવવામાં આવ્યા. આવાસ યોજનાનો લાભ ન મળ્યો હોવાના સ્થાનિકોનો દાવો, તો બ્યુટિફિકેશનના નામે શ્રમિકોને ઘરબાર વગરના કરાયા. પાલિકાનો વિપક્ષ પણ આવ્યો એક્શનમાં. શ્રમિકોને સામાન સાથે લઈને કલેક્ટર કચેરી જવા કરી હાકલ. તો સમગ્ર વિસ્તારમાં ઉત્તેજના વ્યાપી છે. તો હિંમતનગર પાલિકાની દબાણ હટાવ ઝુંબેશ, પચાસથી વધુ વર્ષોથી રહેતા શ્રમજીવીઓના દબાણ હટાવવામાં આવ્યા. પોલીસ બંદોબસ્ત સાથે પાલિકાની દબાણ ટીમો પહોંચી. લોકોના રોષ વચ્ચે સિત્તેર જેટલા દબાણો હટાવવામાં આવ્યા. આવાસ યોજનાનો લાભ ન મળ્યો હોવાના સ્થાનિકોનો દાવો, બ્યુટિફિકેશનના નામે શ્રમિકોને ઘરબાર વગરના કરાયા. પાલિકાનો વિપક્ષ પણ આવ્યો એક્શનમાં. શ્રમિકોને સામાન સાથે લઈને કલેક્ટર કચેરી જવા કરી હાકલ.
અમે ગરીબ માણસ છે સાહેબ, મારા બાળ બધા હતા, નાના નાના દીકરા છે, તો હું જ્યાં સાહેબ નાખું, હું મારા નાને નાન ભાઈ સૌ સાહેબ, મારે કઈ આધાર નથી સાહેબ, અમારે ઘર નથી, બહાર નથી, અમને મળ્યું નથી કઈ છે. અને મારા છોકરા છાપરામાં પડ્યા રહેતા હતા, એ સરકારે પાડી દીધા છે સાહેબ. તો અમે ગરીબ માણસ, મારા બધાને જ્યાં આગળ અમે પડવા જાય સાહેબ. હા, તો સાહેબ અમારી દયા કરો સાહેબ, અમને ત્યાં ઘર બહાર હાલો. બીજું શું અમે સાહેબ કહીએ, અમારા બાળ બસા નાના છે સાહેબ, બીમાર માણસ છું હું, હું મારું ઓપરેશન વાળે માણસ, હું નાની નાની ભાઈ સૌ, મારો આદમી મરી ગયેલા છે સાહેબ.
હિંમતનગર નગરપાલિકાના કેનાલ ફ્રન્ટ પર આજે વિકાસના નામે વિકા વિનાશ થઈ રહ્યો છે એ આપ જોઈ રહ્યા છો. છેલ્લા સાહીઠ વર્ષથી જે ગરીબ માણસો, ઘર વિહોણા પરિવાર છે એ અહીંયા રહી રહ્યા છે. અત્યારે હાલ જે કેટલાઓને વૈકલ્પિક વ્યવસ્થા આપ્યા વગર અત્યારે હાલ બેઘર કરી રહ્યા છે. હિંમતનગર નગરપાલિકાને ભાજપની શાસક પક્ષની બેવડી નીતિ અહીંયા સ્પષ્ટ દેખાઈ આવે છે. ગરીબોના ઉપર તો એ લોકો બહુ બઢિયા સાબિત થાય છે, પરંતુ જે પોશ વિસ્તાર છે ત્યાં જેટલું બી બાળકો પાકું દબાણ થાય છે એ પાકું દબાણ દૂર કરવાની એમની તાકાત નથી. એટલે અમારી વિપક્ષની સ્પષ્ટપણે માંગ છે કે જે આ ગરીબ માણસો છે, નાના નાના છોકરાઓ છે, બીમાર છે, એમને વૈકલ્પિક વ્યવસ્થા પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મકાનો બનાવીને આપવી જોઈએ, પછી જ અહીંયાથી હટાવવા જોઈએ. પરંતુ છેલ્લા પચાસ વર્ષ સુધી ભારતીય જનતા પાર્ટીનું ભ્રષ્ટાચારયુક્ત શાસન ચાલી રહ્યું છે અને નબળા શાસકો અત્યારે હાલ શહેરના ઉપર બેસાડી દેવામાં આવ્યા છે. આ એનું પરિણામ છે. અમે કોંગ્રેસ પક્ષ અને વિપક્ષ સ્પષ્ટપણે માનીએ છીએ કે વિનાશના ભોગે વિકાસ થવો જોઈએ નહીં.